યુવરાજસિંહના પિતા ફરીથી MS ધોનીની ઉપર બહુ મોટા આરોપ લગાવ્યા. જી હા મિત્રો, શાયદ તમે લોકો જાણતા હશો, યુવરાજસિંહના પિતા ભૂતકાળમાં પણ ઘણીવાર MS dhoni વિશે કંઈક એવું કહેવામાં આવ્યું છે કે તેમના કારણે યુવરાજસિંહ વધુ ન રમી શક્યા અથવા તેમણે ઘણી વખત આવી જ નકારાત્મક ટિપ્પણીઓ કરી છે. પરંતુ યુવરાજસિંહે આવો કોઈ દાવો કર્યો નથી અને હંમેશા તેમના ભૂતપૂર્વ કેપ્ટન વિશે પોઝિટિવ જ વાતો કરી છે. તેમની કેપ્ટન્સીમાં યુવરાજસિંહે ઐતિહાસિક 2007 T20 world cup અને 2011 ODI world cup જીતવામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. હકીકતમાં તેમણે તેમનું બેસ્ટ વર્ઝન ત્યારે જ બતાવ્યું જ્યારે તે MS ધોનીની કેપ્ટન્સી હેઠળ હતા. પરંતુ તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં યોગરાજસિંહ ધોનીની ઉપર વધુ આરોપ લગાવ્યા અને તેમણે કહ્યું કે તે ધોનીને ક્યારે માફ નહીં કરે. તેમનું ચોક્કસ નિવેદન હતું, હું MS ધોનીને ક્યારે માફ નહીં કરું. તેણે અરીસામાં પોતાનો ચહેરો જોવો જોઈએ. તે ખૂબ જ મોટો ક્રિકેટર છે, પરંતુ તેણે મારા પુત્ર વિરુદ્ધ જે કર્યું છે તે બધું હવે બહાર આવી ગયું છે. આને જિંદગીમાં ક્યારે માફ કરી શકાય નહીં. હું જીવનમાં ક્યારે બે વસ્તુઓ નથી કરતો. પ્રથમ, મારા માટે ખોટું કરનારને મેં ક્યારે માફ નથી કર્યા અને બીજું, મેં મારા જીવનમાં ક્યારે તેમને ગળે નથી લગાવ્યા, પછી તે મારા પરિવારના સભ્યો હોય કે મારા બાળકો. આગળ તેમણે કહ્યું, તે માણસે મારા પુત્રનું જીવન બરબાદ કર્યું છે, જે 4થી 5 વર્ષ વધુ રમી શક્યો હોત. હું દરેકને યુવરાજ જેવા પુત્રને જન્મ આપવાની હિંમત કરું છું. ગૌતમ ગંભીર અને વિરેન્દ્ર સહેવાગે પણ ભૂતકાળમાં કહી ચૂક્યા છે કે બીજો યુવરાજસિંહ ફરી નહીં મળે. ભારતે તેમને ભારત રત્ન આપવો જોઈએ, કારણ કે તેમને કેન્સર સાથે લડતા દેશ માટે વર્લ્ડ કપ જીત્યો. બાકી મિત્રો, આ અંગે તમારો શું અભિપ્રાય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.